આજ રોજ તારીખ 2 નવેમ્બર રવિવારના રોજ અગિયારસના અમે તુલસી વિવાહનું આયોજન કરે છે. અમે બે અશોક જોશી અને ઈલા જોશી, મારી દીકરી મયુરી અને કિંકરભાઈ પંડ્યા રાજકોટથી આવ્યા છે. એ ઠાકોરજીના માતા પિતા બન્યા છે અને મારા ભાઈ ભાભી આશીષ અને મમતા એ તુલસીમાના માતા પિતા બન્યા છે. અમે અહીંથી જાન લઈ અને રાધાકૃષ્ણ મંદિરે ત્રિવેણી સંગમમાં જવાના છીએ 4 વાગે. આજનો આવો અમૂલો અવસર અમને ભગવાને પ્રસન્ન અર્પણ કર્યો છે, તો અમે ભગવાનનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
લોકોને શું કહેવા માંગશો કે આવું ભગીરથ કાર્ય તમારા દ્વારા કરવામાં આવ્યું છે?
લોકોને ફક્ત એટલું જ કહેવું કે જે થાય ને પોતાના જીવતા કરી લેવો, પાછળથી કોઈ કરશે કે નહીં એનું કાંઈ નક્કી નહીં. એટલે તમારે જે કાંઈ કરવું એ પોતાના હાથેથી કરીને જવાનું હે, અને સત્કર્મમાં જેટલું આપણો પૈસો વપરાય હે એટલો વધુ સારું. અને ધાર્મિક આપણા સનાતન ધર્મને ઉજાગર રાખવા માટે આપણે આવા ધાર્મિક કાર્યો કરતા રહીએ તો આપણી આવનારી પેઢીઓ છે એને ખ્યાલ આવે કે આવા કોઈ પ્રસંગો બને છે, આવી કંઈક વિધિઓ હોય છે અને આવા ઉત્સવો ઉજવાય છે.